તો આજ સવાર સવારમાં પપ્પાનો ફોન આવ્યો તો બે ફોન આવીને ગયા હતા છ વાગે. તો આપણે તો ઉઠવામાં મોડું થઈ ગયું, આઠ વાગે ઉઠી આવીએ, ફટાફટ નાઈને ધોઈને નીકળી ગયા. સવારે બ્લોગ પણ નહીં બનાવ્યો અમે. તો હવે ડાયરેક્ટ અમે ખેતરમાં પહોંચીએ છીએ અત્યારે. દૂધ બૂધ લઈને, કૂતરાઓનું દહીં દૂધ બધું લઈ લઈશું, બ્રેડ. પછી ત્યાં જઈને કૂતરાઓનું ઘર પણ થોડું હરખું કરીશું. કાલે એમ પણ ચાર ઘર બનાવ્યા અમે કૂતરાઓના.
નહીં કે
હમ આજે બે બ્રેડ, ચાર દૂધ
બ્લોકમાં બનાવવા લે ભાઈ. નહીં
અને દહીંની ડબ્બી.
ને કાઢે એક કાઢ ને.
હવ હું તમને વોટ્સઅપ ઉપર હાય કરીને મોકલું ને, તો એમાં મને સ્કેનરે મોકલી દેજો.
ચલો, દહીં આવી ગયું છે
હા હા, એના મોકલી દે.
અને બે ચોકડી,
બીજી હા તારી તો બેન લે પણ
છોકરી ને ચોકડી.
ચોકડી પીવા તાર રમે.
હવા હવામાં જ હોય.
હમ સવારે સવારમાં પેક માર લેવાનું.
તો આ પીતો પીતો જ આવતો હતો.
મને એક પેટી આજો, પેટી નહીં એટલે યાર.
હોવ લે પકડ ફોન હેડ હવે.
ફોન લઈને જો હેડે બ્લોક બના
હા, અમે તો સવારે ફોન ચાલુ કરી દેવાનો.
એવું.
આખો દાડો મંડી પણ તમને મોકલું મારો કૂતરો જો કેટલો.
સ્ટોપ કર. હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ખેતરમાં.
ઓ બાપા,
ये हमारा ખેતર, મંજુબા પેલેસ. જાણે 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 દે. वो देखो, हमारा लालू खड़ा है सामने. लालू, देखो लालू आया.
આનજો બૈડામ બૈડામ કોકે માર્યું બહુ લોહી ને
લાલુ મારીને બટકા ભર્યા છે એને હાથે કરી. Yes lost.
Lalu ને માર્યું મારા છોકરાને. એ તો પથારી પીવું. Day four ચૂચીના દૂધના બ્રેડ.
ચલે જુલી ભાગ. છોટું લાલુ ચલે ચૂચી ભાગો. દૂધ દૂધ તને આપ્યું તો ખરી હમણાં. જા ચલ ભાગ. ચૂચી ચૂચી ભાગ. એ છોટું ભાગ, છોટું ભાગ. લે ચૂચી, છોટું ભાગ. નકર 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 નકર. લે ચૂચી. ચલ હેડ, તને આપું. હેડ હેડ, તને આલું. હેડ લે, હેડ હેડ લે, તને અલગથી કાઢી આલું. હેડ, તારું કાઢેલું તો છે. હા, તારું કાઢેલું નહીં. જો આ દૂધ છે. જો બકુ, જો બકુ બોલા, જા જલ્દી બકુ બોલા, જા જા જા. શું જોઈએ તારે? હા, શું જોઈએ મચુચી? જા. શું કે? કારીન કારીન નાખું. જુલી કારી કારી તો આજે વિડીયો પહેલો દાડો હતો. કારી પહેલી વાર આવી, ડિપ્રેશનમાં જતી રહી. કા ભૂ બધો ચો જતો રહ્યો આજ? હા કારી, શું થઈ? લાલ્યું આજ અમારા લાલુ કોકે મારી મારી ને એટલે એમને બસકા ભરીને ભરીને એમને એવું કર્યું. મમ્મી મૂડ ખરાબ, વાસણ ધોવાનું. ચા બા બનાવીશું હવે? બનાવીએ મુન વિપુલ આદુવાળી. ચલે વિપુલ, ચા બનાવીએ, ચા નાસ્તો કરીએ. તો હવે ચા બનાવીશું અમે. વિપુલ ડોન અને હું ચા બનાવીશું હવે આદુવાળી મધ. અરે તું તો રૂપનો કટકો લાગે છે.
ના, પેલો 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 ડાયમંડ ટાઈપ,
આપણું નાનું સેટઅપ, આપણું નાનું સેટઅપ ખેતરમાં.
હા, ડાયમંડ ના હીરા, પેલો ડાયમંડ નો નો નો
કોઈનું લાગે છે, કોઈનું.
કોઈનું
આપણું એક નાનું ઘર,
અરે આ મારી
ઘરનું એક નાનું ટૂર. બસ આ અમારું એક નાનું ઘર. હવાર હવારમાં હેલ ચાલુ તો કર બનાવવાનું ચા. હું તો અંદર વિડીયો બનાવું લ્યા.
અરે હું હેલ્પ લઉં તું.
આપણે નાની ગેલેરી, એક નાનો ઓટલો. બીજું શું જોઈએ જીવનમાં? બીજું શું જોઈએ જીવનમાં? આટલું મળી જાય ખાલી બસ.
તો હેલો ગાઈસ, તો ચલો ચા પીવા, આપણે ચા નાસ્તો કરીએ. આપણી ચા બની ગઈ છે. મમ્મી તો ચા પીવા, મમ્મી રાહ જોતી જ નહીં અમારી. ચા નાસ્તો. પપ્પા તો હમણાં આયા ગાડી લઈને ગયા કામથી બહાર. હા હા,
એ
ખીચડીના ભજીયા, સરસ સરસ.
I like this.
Thepla, મેથીની રોટલી. મમ્મી કારી
લે યાર, તમારે ન્યુ એડિટ ખવડાવું.
જઈ. અમે તો આમાં ચા ગરમ રહે ને એટલે અમે આમાં જ પીએ છીએ. પાણી જેવી બની નહીં થોડી.
મેં કીધું પોણી ઓછું થાય. કરી લે, કરી.
પાણી પીવા પીવા દે. ચલો તો નાસ્તો કરીને પછી મળીએ આપણે.
તું મરચું છો.
તો હેલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે ખેતરમાં. આ જોઈ શકો છો, અમારે ઓભલી કરી હતી. વરસાદ પડ્યો ત્યારે બધી ભેની હતી ડોગર, હુકાવા મેકી છે. હજુ પેલી ઓભલી ખોલવાની બાકી અમારે. આજે ખોલીશું ઓભલી. અમારે બધી બગડી ગઈ ડોગર, હજુ ઓભલી ખોલીશું. હા તો કાલે ખોલી અમે. હા રાતે રાતે બનાવવાનો ભૂલી ગયો તો વિડીયો, થાકી ગયો તો બહુ, ફોન ચાર્જિંગમાં મેં ગયો તો યાદ જ નહોતું રહ્યું. ડોગર તો સારી જ છે. આ બધી ભેની થઈ જતી, બધી ડોગરો ભેની થઈ જતી અમાર, બગડી જઈએ એમ તો. પૂરિયા બધા હજુ ભેના જ છે. આ જો હવે અમે પેલી ઓબલી ખોલવા જઈશું, જોઈશું એમાં કેવું છે. ભેંસ કારુલાલ કારુલાલ, ચલો ચલો તમારા બકુ જોડે જાઓ બધા. ચલો ભાગો ભાગો, ચલો ચલ ભાગ ચૂચી.
લાલો, એ જુલી, ચલ ભાગ. એ લાલિયા, ન્યા કર, ન્યા કર, મારો મારો બકન મારો, બકન મારો, ભાગ, ચલ જા ચૂચી, ચલ ચલ જા, લે હેડ હેડ, તા બકા જોડે ચલ. આ જો રોવો, જો જો પેલું જો એકદમ ખૂણામાં જતું રહ્યું, જા જો લઈ આય, જા જા. આજે તો દૂધે નહીં પીધું છોટું એ. થાકી ગયા પણ તો. ચલો ગાઈસ, બાય, ગુડ નાઇટ, કાલે મળીએ હવે.